નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ઝઘડિયાની ડીસીએમ કંપની દ્વારા જિલ્લા પોલીસ વડાના હસ્તે પોલીસ કર્મીઓને સન્માનિત કરાયા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખર્ચી નજીક પૂરમાં ફસાયેલા યુવકને રેસ્ક્યુ કરી સલામત રીતે બહાર કાઢનાર પોલીસ કર્મીનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે તારીખ 24મી જુલાઈના રોજ ઝઘડિયા તાલુકાના ખર્ચીથી ઝઘડિયા જીઆઈડીસીને જોડતા માર્ગ પર ભારે વરસાદને કારણે રસ્તા ઉપર પાણી ફરી વળતા જૂના કાસિયા ગામનો રહીશ અને ઝઘડિયાની ડીસીએમ શ્રીરામ લિમિટેડ કંપનીનો કર્મચારી તુષાર પટેલ પોતાની એક્ટિવા ગાડી સાથે પૂરના પ્રવાહમાં ખેંચાઈ જતા પાણીમાં ફસાયો. આ બાબતની જાણ થતાં મુલદ ચોકડી ઉપર ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ જવાન જયેશભાઈ પ્રજાપતિ તાત્કાલિક ટીમ સાથે દોડી ગયા હતા અને તુષાર પટેલને રેસ્ક્યુ કરી સલામત રીતે બહાર કાઢ્યો હતો. પોલીસની આ સરાહનીય કામગીરીને લઈને આજરોજ ડીસીએમ શ્રીરામ લિમિટેડ કંપની દ્વારા ટ્રાફિક પોલીસ જયેશ પ્રજાપતિ તથા અન્ય સહાયક પોલીસ કર્મીઓને સન્માનિત કરાયા. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના હસ્તે સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. ઉપરાંત જિલ્લા ટ્રાફિક વિભાગના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીમતી મહેરિયા મેડમનું પણ પ્રશંસનીય કામગીરી બદલ ડીસીએમ શ્રીરામ લિમિટેડ તરફથી સન્માન કરીને આભાર વ્યક્ત કરાયો હતો. પ્રસંગે ડીસીએમ કંપનીના નિલેશ ભારતી સહિત કંપની સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.